Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગુલાબ જાંબુ. તેના માટે મેં એક કપ મિલ્ક પાવડર લીધેલો છે, એક કપ આપણે ખાંડ લીધેલી છે અને એક કપ દૂધ લીધેલું છે. હવે આપણે દૂધને અને મિલ્ક પાવડરને મિક્સ કરી લઈશું સરસ. આ રીતના આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે અત્યારે ગેસ પર નથી ચડાવ્યું, એને આપણે એમનેમ જ મિક્સ કરવાનું છે, જેથી એમાં ગાંઠા ના પડે. ચાલો આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે મિક્સ કરેલો મિલ્ક પાવડરને માવો બનાવશું. આપણે આને એકદમ હલાવતું રહેવાનું છે, એકદમ ઘટ થવા દેવાનું છે અને આનો સરસ રીતે માવો બનાવી લેવાનો છે. એને એમનો ધીમા તાપે હલાવ્યા કરવાનું છે, જેથી આપણો માવો સરસ બને. એકદમ સરસ રીતે મિલ્ક પાવડર આપણે માવો બનવા લાગ્યો છે, સરસ એકદમ ઘટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. એને એકદમ હલાવતું રહેવાનું છે, જેથી નીચે બળી ના જાય. આ રીતના એને હલાવતું રહેવાનું છે. આપણો માવો સરસ બનવા લાગ્યો છે, જોઈ શકો છો એકદમ. આપણો માવો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણે એને એક બીજા વાસણમાં કાઢી લઈશું. ઠંડુ થાય એટલે આપણે એમાં ત્રણથી ચાર ચમચી જેટલો મેંદો ઉમેરી અને બાઇન્ડિંગ માટે એને આપણે મેંદાનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે એકદમ એને મસળી લઈશું સરસ રીતે, જેથી આપણે જાંબુની ગોળી સરસ વળી જાય. એને આપણે આ રીતના મસળવાનું છે. એનો સરસ રીતે માવો બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતના હથેળીની મદદથી આપણે એને થોડી વાર એને મસળવાનું છે અને આપણો માવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક ગોળ આપણે બોલ સારી જોઈ લેશું કે એમાં તિરાડ પડે છે કે નહીં. તિરાડ તો નહીં પડતી. સરસ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ પર એની ચાસણી બનાવી લઈશું જાંબુની. મેં એક વાટકો ખાંડ લીધેલી છે.
એમાં આપણે એક વાટકો પાણી નાખવાનું છે. જેટલી ખાંડ લીધેલી છે એટલું જ આપણે પાણી નાખવાનું છે. હવે એને હલાવતા રહીશું. આપણે એને તારની ચાસણી નથી બનાવવાની, આપણે એકદમ ચીપચીપી ચાસણી બનાવવાની છે, જેથી એકદમ આમ હાથમાં લઈએ તો એકદમ આમ ચોંટી જાય હાથમાં, એ રીતની ચાસણી બનાવવાની છે. આપણે એકદમ એની તારવાળી નથી બનાવવાની. આપણે હલાવતા રહીશું. આપણી ચાસણી સરસ તૈયાર થવા લાગી છે. તમે જોઈ શકો છો, એકદમ ઉકળી ગઈ છે, ખાંડ પણ બધી ઓગળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને તેના પર એક નાનું એવું બાઉલ મૂકી આપણે ઘીમાં ગરમ થવા મૂકી દઈશું. આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જાંબુના બોલને તળી લેશું. આ રીતના આપણે તળી લેવાના છે સરસ રીતે અને એને એકદમ હલાવતો રહેવાનું છે, જેથી બળી ના જાય. આમના જાંબુ સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે બધા જાંબુ સરસ તળાઈ ગયા છે. હવે આપણે જે ચાસણી બનાવેલી હતી એમાં આપણે ડીપ કરી દઈશું, એને એમાં નાખી દઈશું અને કલાક સુધી આપણે એમાં રહેવા દઈશું, જે ચાસણી બધી અંદર એબ્ઝોર્બ કરી લે. કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણા જાંબુ એકદમ સરસ રીતે બની ગયા છે. આપણા ગુલાબ જાંબુ તૈયાર છે.